નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ યુમાં શું જોગવાઈ છે? તો અનુચ્છેદ બસો તેતાળીસ યુમાં નગરપાલિકાની મુદ્દતની જોગવાઈ છે. બીજો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ વીમાં શું જોગવાઈ છે? તો નગરપાલિકાના સભ્યપદની ગેરલાયકાતોની. ત્રીજો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ડબલ્યુમાં શું જોગવાઈ છે? તો નગરપાલિકાની સત્તા, અધિકારી અને જવાબદારીઓ. ચોથો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ એક્સમાં શું જોગવાઈ છે? તો નગરપાલિકાને કર નાખવાની સત્તા. પાંચમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ વાયમાં શું જોગવાઈ છે? તો દર પાંચ વર્ષે રાજ્ય નાણાં પંચની નિમણૂક. છઠ્ઠો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડમાં શું જોગવાઈ છે? હિસાબોનું ઓડિટ. સાતમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડ એમાં શું જોગવાઈ છે? નગરપાલિકાઓની ચૂંટણી. આઠમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડ બીમાં શું જોગવાઈ છે? તો કેન્દ્રશાસિત પ્રદેશોને લાગુ પાડવા બાબત. નવમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડ સીમાં શું જોગવાઈ છે? તો અમુક ક્ષેત્ર પર આ ભાગ લાગુ ન પાડવા બાબત. દસમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડ ડીમાં શું જોગવાઈ છે? તો જિલ્લા આયોજન માટે સમિતિ. અગિયારમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડ ઈમાં શું જોગવાઈ છે? તો મેટ્રોપોલિટન આયોજન માટે સમિતિની. બારમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડ એફમાં શું જોગવાઈ છે? તો રાજ્યના વર્તમાન કાયદાઓ અને નગરપાલિકા અંગે આ ભાગની જોગવાઈ. તેરમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડ જીમાં શું જોગવાઈ છે? નગરપાલિકાની ચૂંટણી સંબંધી બાબતો પર ન્યાયાલય હસ્તક્ષેપ કરશે નહીં. નગરપાલિકાનો કાર્યકાળ કેટલો હોય છે? પ્રથમ બેઠકથી પાંચ વર્ષ.
પંદરમો પ્રશ્ન છે, નગરપાલિકાનું વિસર્જન થાય તો કેટલા સમયમાં ચૂંટણી કરવી પડે છે? છ મહિનામાં. સોળમો પ્રશ્ન છે, નગરપાલિકાના સભ્ય બનવા માટે ઉંમર કેટલી હોવી જોઈએ? એકવીસ વર્ષ. સત્તરમો પ્રશ્ન છે, પંચાયતી રાજમાં સૌથી ઉપલા સ્તરે કઈ સંસ્થા હોય છે? જિલ્લા પંચાયત. અઢારમો પ્રશ્ન છે, ભાગ નવ બીમાં શું જોગવાઈ છે? સહકારી સમિતિઓ એટલે કે કોઓપરેટિવ સોસાયટીઝની. ઓગણીસમો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારા દ્વારા સહકારી સમિતિઓને બંધારણીય દરજ્જો પ્રાપ્ત થયો? સત્તાણુંમો સુધારો બે હજાર અગિયાર. વીસમો પ્રશ્ન છે, ભારતીય બંધારણના કયા અનુચ્છેદોમાં સહકારી સમિતિઓની જોગવાઈ આપવામાં આવી છે? બસો તેતાળીસ ઝેડ એચથી બસો તેતાળીસ ઝેડ ટી. એકવીસમો પ્રશ્ન છે, અનુચ્છેદ બસો ચુમ્માળીસમાં શું જોગવાઈ છે? તો અનુસૂચિત વિસ્તારો અને આદિજાતિ વિસ્તારોનો વહીવટ. બાવીસમો પ્રશ્ન છે, કોઈપણ ક્ષેત્રને અનુસૂચિત અને જનજાતિ ક્ષેત્ર જાહેર કરવાની સત્તા કોને છે? રાષ્ટ્રપતિને. ત્રેવીસમો પ્રશ્ન છે, અનુસૂચિત ક્ષેત્રોના વહીવટ આયોગ પ્રથમ અધ્યક્ષ કોણ હતા? U N Dhebar. ચોવીસમો પ્રશ્ન છે, અનુસૂચિત ક્ષેત્રોના વહીવટ આયોગના દ્વિતીય અધ્યક્ષ કોણ હતા? દિલીપસિંહ ભુરિયા. પચીસમો પ્રશ્ન છે, અનુસૂચિત પાંચ મુજબ ગુજરાતના અનુસૂચિત પ્રદેશો, તો એ છે ડાંગ, વલસાડ, પંચમહાલ, વડોદરા, સાબરકાંઠા, સુરત અને ભરૂચ. છવ્વીસમો પ્રશ્ન છે, ભારતનું બંધારણ ન તો પૂર્ણ રૂપથી એકાત્મક છે, ન તો પૂર્ણ રૂપથી સમવાયીતંત્રી છે, પરંતુ બંનેનું મિશ્રણ છે. આ વિધાન કોનું છે? ડી ડી બાસુનું. અનુચ્છેદ બસો પિસ્તાળીસમાં શું જોગવાઈ છે? તો સંસદને સમગ્ર દેશમાં અને રાજ્યનું વિધાનમંડળ સંબંધિત રાજ્ય ક્ષેત્રમાં કાયદો બનાવવાની સત્તા. અઠ્યાવીસમો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં ત્રણ યાદીઓવાળી વ્યવસ્થા શેમાંથી લેવામાં આવી છે? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. મૂળ બંધારણમાં સંઘ યાદીમાં વિષયો સત્તાણું અને વર્તમાન બંધારણમાં સંઘ યાદીમાં વિષયો સો.